દેલવાડાના મશહૂર દેરા કોણે બંધાવ્યા? એ બંધાવ્યા હતા વસ્તુપાળ અને તેજપાળે. એમાં નિમિત્ત હતા તેજપાળના પત્ની અનુપમા દેવી. વસ્તુપાળ અને તેજપાળ બંને ભાઈઓ હતા. એમનો જન્મ અણહિલપુર પાટણના પોરવાડ જૈન કુટુંબમાં થયો હતો. મંત્રીપણું પેઢી દર પેઢી ચાલ્યું આવતું હતું. જન્મ પછી આ બંને ભાઈઓ માતા સાથે વિરમગામ પાસેના માંડલ ગામમાં આવી અને રહેલા. મોટા ભાઈ વસ્તુપાળ પાટણ નરેશ ભીમદેવને ત્યાં નોકરીમાં હતા. તે ધોળકાના રાજા વીરધવલની માગણીથી ધોળકા આવેલા અને સાથે પોતાના ભાઈ તેજપાલને પણ નોકરીમાં રખાવેલા. પોતાના બુદ્ધિબળથી રાજાની પ્રીતિ મેળવી તેઓ અંતે રાજાના મંત્રીઓ બનેલા. એમના અમલ દરમિયાન ગોધરાનો રાજા ઘુઘુલ ગુજરાતમાં આવતી જતી પોઠોને લૂંટતો હતો, એટલે એના ઉપર ચડાઈ કરી, એને કેદ પકડ્યો અને લાકડાના પાંજરામાં પૂરી ધોળકાના રાજા પાસે હાજર કર્યો. ઘુઘુલ આવું અપમાન સહન ન કરી શક્યો અને જીભ કરડી જાતે જ મરી ગયો. આ જ વખતે દિલ્હીના સુલતાને ગુજરાત ઉપર હુમલો કર્યો હતો, પણ લશ્કરનો હવાલો સંભાળતા તેજપાળે આબુ પાસેના ચંદ્રાવતીના રાણા ધારાવર્ષની મદદ મેળવી અને આ સુલતાનને હરાવીને પાછો કાઢ્યો હતો. પોતાની આવી હારથી એ ધૂંધવાયા કરતો હતો. એવામાં સુલતાનની માતા મકાની હજ કરવા જવા ખંભાત બંદરે આવી. આ તકનો લાભ લઈ વસ્તુપાળે સુલતાનને રાજી કરવા યુક્તિ કરી. તેણે કેટલાય ચાંચિયા મારફતે સુલતાનની માતાનો સામાન લૂંટાવ્યો અને તે બાબતની ફરિયાદ પોતાની પાસે આવી ત્યારે તે ચાંચિયાઓને પકડી લૂંટાયેલો સામાન પરત કર્યો.
વધારામાં તેને માનપૂર્વક બોલાવી તેની હજની બધી સગવડ કરી આપી. વળી તે હજ કરી પાછી આવી ત્યારે તેની શોભાયાત્રા કાઢી નગરમાં ફેરવી આદરપૂર્વક દિલ્હી પહોંચાડી. પરિણામે માતાએ સુલતાનને આ વાત કહી અને સુલતાને વસ્તુપાળના રાણા વીરધવલ સાથે હંમેશા મૈત્રીનો સંબંધ રાખ્યો. વસ્તુપાળ હકીકતમાં વિદ્વાન હતા. તેણે સંસ્કૃતમાં કેટલાક સ્ત્રોતો ઉપરાંત નર નારાયણાનંદ નામે એક મહાકાવ્ય પણ રચ્યું છે. વસ્તુપાળે અને તેજપાળે ગુજરાત ઉપરાંત મારવાડમાં ઘણા મંદિરો અને ઘણી ધર્મશાળાઓ બંધાવેલી છે. વાવ, કુવા, તળાવ આવું બધું પણ બંધાવેલું. તેમણે જૈન મંદિરો જ નહીં, શિવ મંદિરો અને મસ્જિદો પણ બંધાવેલી છે. પ્રશ્ન થાય કે આટલું બધું દ્રવ્ય તેઓ લાવ્યા ક્યાંથી? તેઓ ખૂબ જ ધનવાન તો હતા જ, પણ તેમની લક્ષ્મી વધવાના નીચેના બે કારણો પણ છે. વસ્તુપાળને જ્યારે રાણા વીરધવલે ખંભાતના અધિપતિ બનાવ્યા ત્યારે ખંભાતમાં સિદ્દીક નામના વેપારીએ એનો વિરોધ કર્યો હતો. આથી વસ્તુપાળે તેને સજા કરવાનો પ્રયત્ન કર્યો હતો. સિદ્દીકે લાટ પ્રદેશના રાજાને પોતાની સહાયમાં બોલાવેલો, એટલે વસ્તુપાળે લાટના રાજા સાથે યુદ્ધ કરી તેને કેદ પકડેલો અને સિદ્દીકની બધી મિલકત જપ્ત કરવા હુકમ કરેલો. સિદ્દીકના ઘરમાં સોના, રૂપા અને ઝવેરાતના ભંડાર ભરેલા મળી આવ્યા હતા.
એમાંનો મોટો ભાગ વસ્તુપાળના ભાગે આવેલો. કહેવાય છે કે એને ત્રણ કરોડનો માલ મળેલો. બીજો બનાવ પણ જાણીતો છે કે એકવાર વસ્તુપાળ અને તેજપાળને પોતાની મિલકતનું શું કરવું તેની ચિંતા થઈ અને છેવટે તેમણે તે દાટી દેવાનો વિચાર કર્યો. તેમણે તે માટે ખાડો ખોદ્યો તો તેમને અંદરથી સોના રૂપાના ઘડા મળી આવ્યા. પોતાનું જે ધન હતું એ દાટવા જતા ઉલટાનું એમને વધારે ધન મળ્યું. બંને ભાઈઓએ તેજપાળની પત્ની અનુપમા દેવીને આ ધનનું શું કરવું એ બાબતે સલાહ માંગી. અનુપમા દેવી ખૂબ જ શાણા અને સમજદાર હતા. એણે કહ્યું કે તમે આ ધનને પર્વત શિખરો ઉપર મૂકશો તો કોઈને હાથ નહીં લાગે. બંને ભાઈઓએ અનુપમા દેવીની આ સલાહ ગમી. એ ધનમાંથી આબુ, ગિરનાર અને શેત્રુંજય ઉપર જૈન દેરા બંધાવ્યા. ધનને તેમણે આ રીતે પર્વત શિખર ઉપર મૂક્યું. આ દેરામાંથી આબુ ઉપરના દેલવાડાના દેરા વધારે મશહૂર છે. એમાં પથ્થરમાં કરેલી કોતરણી જાણે મીણમાં કોતરી હોય એવું લાગે છે. કહેવાય છે કે આવી સુંદર નકશી કરનાર કારીગરોને પથ્થર ઘડતા જેટલી રદ નીકળતી તેના ભારોભાર સોનું મજૂરીના બદલે આપવામાં આવતું. દેરાનું કામ ચાલતું હતું તે દરમિયાન તેજપાળ તેની પત્ની અનુપમા દેવી સાથે આબુ જઈ રહ્યા હતા. ત્યાં સવાર સાંજ ઠંડી વધારે પડતી એટલે કારીગરો કામ કરી શકે નહીં અને બપોરનો કેટલોક સમય રસોઈ પાણીમાં જાય એટલે કામમાં ઢીલાસ આવતી.
આ જોઈ અનુપમા દેવીએ દરેક કારીગરને એક એક સગડી અપાવેલી અને મોટું રસોડું શરૂ કરાવી બધાને ભોજન મળે એવી વ્યવસ્થા કરાવેલી. આથી એ દેરાનું કામ ઝડપથી ચાલેલું અને જલ્દી પૂરું થયેલું. આ ભાઈઓએ અનેક વાર ગિરનાર અને શેત્રુંજયની યાત્રાના સંઘો કાઢ્યા હતા અને તેમાં સેંકડો માણસો જોડાતા હતા. છતાં બધાની બધી સગવડ સચવાતી. અપંગ અને રોગી યાત્રાળુઓ પહાડ ઉપર ચડી શકે, દર્શન પૂજા કરી શકે એ માટે પાલખીઓની વ્યવસ્થા તેમણે રાખી હતી. ગરીબ યાત્રાળુઓ માટે ખાવા પીવાનો અને ઘેર પહોંચે ત્યાં સુધીના ભાથાનો પણ બંદોબસ્ત કરાવ્યો હતો.